તો હેલો મિત્રો, ફરી તમારું સ્વાગત છે આપણે એક નવા વ્લોગ વિડીયોમાં.
હલો.
અને આપણે હાલતા થઈ ગયા અહીં ગામના જાપો હે, ત્યાં જવાનું હે, કેમ કે સોટાથી ત્યાં પડ્યું હે અને આપણે જવાનું છે મેળામાં, જ્યાં સણોસરી મેળો ભરાય છે, તો ત્યાં જવાનું હે, તો કન્ટિન્યુ રહેજો.
મોદી નહીં આવે ને મોકલ.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા અહીં મેળામાં. અને ભાઈ આજે તડકો પણ ભૂકા કાઢવાનો છે એવું લાગે છે. અને આગળ એક ભાઈબંધ આપણી વાઈટ જોઈ છે, તો પછી ભાઈ આપણે એ ભાઈબંધ મળી ગયો એટલે આપણે ભેગા થઈ ગયા બધા ભાઈબંધો, ને પછી હાલવા માંડ્યા આપણે મેળા સાઈડ. અને જો ભાઈ પબ્લિક અત્યારથી આવવા માંડી હતી, એમ તો સાડા નવ જેવું વાગી ગયું હતું. પછી ભાઈ અમે બેઠા બ્રેક ડાન્સમાં અને જો કેવી મોજ કરી. તો મિત્રો પછી આપણે બેસી ગયા ટોરા ટોરામાં અને આમાં કેટલાને બેહવાની મજા આવે એ કમેન્ટ કરી દેજો ખાસ. અને ભાઈ મ્યુઝિક આપણે કોપીરાઇટ આવી જાય યુટ્યુબમાં, એટલે અમે વોલ્યુમ હેને મ્યુટ કરી નાખીએ એને સોંગ મૂકી દઈએ હે, બરાબર? કેમ કે કોપીરાઇટ મારી દઈએ યુટ્યુબ વાળા ડાયરેક્ટ. તો ભાઈ તમે હેને સોંગમાં હેને એન્જોય કરી લેજો, બરાબર? ઓરિજિનલ વોલ્યુમ તમને નહીં સંભળાય.
તો મિત્રો, આપણે આવી ગયા મંદિર પાસે અને અહીંથી આખા મેળાનો નજારો આવે છે. અને જોઈ લ્યો ભાઈ, ટ્રાફિક જામ થઈ ગઈ છે ને ઉપર છે ને ધૂળની ડમરી ઉડવા માંડી છે અને બપોરનો સમય થઈ ગયો છે.